જસદણ તાલુકાના ખડવાવડી ગામે રેલી દ્વારા અચૂક મતદાનનો સંદેશ આપતી શાળાની વિદ્યાર્થીનીઓ. rajkot જિલ્લામાં આગામી લોકસભા ચૂંટણી માટે તારીખ સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે, જેમાં સૌ જિલ્લાવાસીઓ પોતાના પવિત્ર મતદાનની ફરજ અંગે જાગૃત થઈ મતદાન કરે તે માટે સ્વીપ દ્વારા વિવિધ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ મતદારો જાગૃત થઈ મતદાનની નૈતિક ફરજ બજાવે તે માટે જાગૃતિલક્ષી કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તારમાં ખડવાવડી પ્રાથમિક શાળા દ્વારા મતદાર જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ તમારું મતદાન લોકતંત્રનો પ્રાણ, એક મત ચમત્કાર કરી શકે, તેથી સો ટકા મતદાન કરીએ જેવા વિવિધ પોસ્ટર્સ અને સ્લોગન થકી ગામના લોકોને તથા ખડવાવડી દૂધ ઉત્પાદન સહકારી મંડળીની મહિલાઓને મતદાન માટે અપીલ કરવામાં આવી હતી.